अहं मुस्कान डागर, सहायक जिलाधिकारी, chhotaudaipur, Gujarat. सर्वान् अभिवादये। संस्कृतसप्ताहस्य शुभकामनाः। संस्कृतं भारतस्य आत्मा अस्ति। एतस्मिन् सप्ताहे संस्कृतभाषायाः गौरवम् अनुभूयताम्।
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર અને શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા સંસ્કૃત ભાષાના સંરક્ષણ અને આપણા ભવ્ય સાંસ્કૃતિક વારસાના સંવર્ધન અને સંરક્ષણ માટે યોજના પંચકમનો શુભારંભ થયો છે, જે અંતર્ગત સંસ્કૃત સપ્તાહ ઉજવણી ચાલી રહી છે. તારીખ 6/8/2025ના રોજ chhotaudepur નગર ખાતે ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું અને આ વીકમાં બીજા પણ પ્રોગ્રામ દરેક શાળાઓ ખાતે પણ યોજવામાં આવશે, જેમાં બહુ બધી સ્પર્ધાઓ, સંસ્કૃત ડિબેટ કોમ્પિટિશન, આ બધી સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે. આપણે બધા સંકલ્પ કરીએ કે સંસ્કૃત ભાષા જે આપણી one of the most ancient ભાષા છે, એમને આપણે રેસ્પેક્ટ કરીએ અને સંસ્કૃત ભાષા અપનાવીએ, જેનાથી આપણી જે સંસ્કૃતિ છે એમને પણ આપણે રિસ્પેક્ટ કરી શકાય અને આપણી સંસ્કૃતિને પણ માન આપી શકાય. Thank you. અહમ ગાર્ગી જૈન, chhotaudepur જિલ્લાયા જિલ્લા સમાહર્ત્રી. સર્વેષામ અભિવાદनं કરોમિ. સંસ્કૃतं વિના સંસ્કૃતિ ન अस्ति. ભાષાયા જનની સંસ્કૃતम्. અયં સપ્તાહ સંસ્કૃત ભાષાયા સન્માનાય સમર્પિતઃ. શુભેચ્છા.
અહં કલ્પેશ શર્મા, પરિયોજનાયા પ્રશાસનાધિકારી, શ્રી છોટા ઉદેપુરાત, ગુજરાત પ્રદેશાત સર્વેભ્યં સપ્રેમઃ નમઃ કરોમિ. સંસ્કૃત સપ્તાહસ્ય શુભકામનાઃ. સંસ્કૃત ભારતસ્ય આત્મા અસ્તિ. એતસ્મિન સપ્તાહે સંસ્કૃત ભાષાયાઃ ગૌરવમ અનુભૂયતામ.
નમસ્કાર. અહમ આનંદ કુમાર પરમાર, જનપદ શિક્ષણાધિકારી, chhotaudepur, Gujarat. સર્વેભ્યઃ અભિવાદનમ કરોમિ. અહં સંસ્કૃત ભાષાયાः સમર્થકઃ અસ્મિ. સંસ્કૃત વિના સંસ્કૃતિ ન અસ્તિ. ભાષાયાः જનની સંસ્કૃતम्. અયં સપ્તાહः સંસ્કૃત ભાષાયાः સન્માનસ્ય સમર્પિતઃ. અહં પઠામિ સર્વેભ્યઃ સંસ્કૃત સપ્તાહસ્ય શુભકામના. મિત્રો, સંસ્કૃત ભાષા માટે એવું કહેવાયું છે સુભાષિતમાં, ભાષાસુ મુખ્યા મધુરા દિવ્ય ગીર્વાણ ભારતી, તસ્માત હિ કાવ્યમ મધુરમ તસ્માત અપી સુભાષિતમ. અર્થાત ભાષાઓમાં મુખ્ય મધુર અને દિવ્યવાણી સંસ્કૃત છે અને તેમાં પણ કાવ્ય મધુર છે અને તેનાથી પણ વધુ મધુર સુભાષિત છે.
મિત્રો, ગુજરાતમાં સંસ્કૃતના વિકાસ માટે ગુજરાત સરકારના ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંચાલિત નવીન યોજનાઓનું પ્રથમ ચરણ યોજના પંચકમ નો શુભારંભ કરી દેવામાં આવેલો છે. આ યોજના પંચકમની વાત કરીએ તો યોજના પંચકમમાં કુલ 5 યોજનાઓનું અમલીકરણ કરવામાં આવેલું છે, જેમાં સંસ્કૃત સપ્તાહોત્સવ યોજના, સંસ્કૃત સંવર્ધન સહાયતા યોજના.